તો હાલો મિત્રો, કાઠિયાવાડી દૂધપાક પૂરી કોને ભાવે છે તે મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી દૂધપાકની રેસીપી. તમને જો દૂધપાકની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર ચોક્કસથી કરજો અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો કાઠિયાવાડી દૂધપાક બનાવવાની શરૂઆત કરીએ. આપણે કાઠિયાવાડી દૂધપાક બનાવવાનો છે, તો તેના માટે મેં અહીં 3 લીટર દૂધ લીધેલું છે. ફૂલ ફેટવાળું દૂધ લીધેલું છે. હંમેશા ફૂલ ફેટવાળું દૂધનો જ ઉપયોગ કરવાનો દૂધપાક બનાવવામાં. દૂધપાકને મીઠો બનાવવા માટે ખાંડ લીધેલી છે 500 ગ્રામ. ખાંડની જગ્યાએ તમારે સાકરનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. દૂધપાકમાં નાખવા માટે ચોખા લીધેલા છે. ચોખાને આપણે બાફીશું. 1 ચમચી એલચીનો પાવડર લીધેલો છે. સૌ પ્રથમ તો પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને કઢાઈમાં ચોખા બાફી લેશું. આપણે જે દૂધપાકમાં નાખવા માટે ચોખા લીધેલા છે તેને પહેલાં ધોઈ લેશું. હંમેશા ચોખાને ધોઈને જ વાપરવાના. હવે આ ચોખાને પાણીમાં નાખી દેશું, જેથી કરીને સરસ રીતે બફાઈ જાય. આ રીતે મિક્સિંગ કરી લેશું. બીજી કોઈ વસ્તુ આપણે નહીં નાખીએ. આ ચોખા બફાય ત્યાં સુધીમાં આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈએ. ધીમા ગેસ ઉપર જ આપણે દૂધને ઉકળવા દેશું, જેથી કરીને તળિયે બેસી ન જાય. વચ્ચે વચ્ચે ચોખાને પણ જોઈ લેશું. ચોખાની જગ્યાએ તમારે રવાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. તો ચોખાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તમે જોઈ શકો છો કે દૂધ એકદમ ઉકળવા લાગ્યું છે અને ઘાટું પણ થવા લાગ્યું છે. આ રીતનું દૂધ ઉકળી જાય પછી તેમાં ખાંડ નાખી દેશું. જેટલું તમારા ઘરમાં મીઠું ખાતા હોય તે પ્રમાણે ખાંડનો ઉપયોગ કરવાનો. મારા ઘરમાં ગળપણ વધારે ખાય છે એટલે હું થોડીક વધારે નાખું છું.
હજુ દૂધને ઉકળવા દેશું, જેથી કરીને ખાંડ સરસ રીતે ઓગળી જાય. વચ્ચે આપણે ભાતને જોઈ લેશું. ભાત પણ સરસ રીતે ગળી ગયા છે. એકદમ દાણો પોચો થઈ જવો જોઈએ તો જ દૂધપાક મીઠો લાગે છે. આ રીતે ચોખાનો દાણો ભાંગી જવો જોઈએ. હવે ગેસ બંધ કરી દેશું. હવે આ બાફેલા ચોખાને આપણે દૂધમાં નાખી દેશું. અમારા ઘરમાં ચોખાવાળો દૂધપાક બધાને ખૂબ જ ભાવે છે. હજુ આપણે 10 મિનિટ ઉકળવા દેશું, જેથી કરીને બંને વસ્તુ સરસ રીતે મિક્સિંગ થઈ જાય. વચ્ચે વચ્ચે દૂધમાં ચમચો ફેરવતા રહેશું. તમે જોઈ શકો છો ને, દૂધ સરસ રીતે ઉકળી ગયું છે. ચોખા પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આ જ સમયે આપણે એલચીનો પાવડર નાખવાનો છે. હવે આપણે દૂધમાં એલચીનો પાવડર નાખી દઈશું. તેને પણ સરસ રીતે ઉકળવા દેશું, જેથી કરીને એલચીનો ફ્લેવર દૂધમાં બેસી જાય. આપણે દૂધમાં જાયફળ પણ નાખીશું. ખમણી વડે ખમણી લેશું. આ બંને વસ્તુનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. કાજુ અને બદામનો ભૂકો પણ નાખી દેશું. હવે ગેસ બંધ કરી દેશું. દૂધપાક આપણો તૈયાર થઈ ગયો છે. આ દૂધપાકને આપણે ઠંડો કરવાનો છે, એટલા માટે આપણે ઠંડો કરવા મૂકી દેશું. હંમેશા દૂધપાક ઠંડો કરીને પછી જ ખાવાનો હોય છે. જોઈ શકો છો ને, અત્યારે મારા આખા કિચનમાં સરસ મજાની સુગંધ આવવા લાગી છે. આપણો દૂધપાક ઠંડો થઈ ગયો છે, તો હવે સર્વ કરી લેશો. જેમ દૂધપાક ઠંડો થાય તેમ વધારે ઘાટો થઈ જાય છે.
આ દૂધપાક પૂરી હારે ખાવાની ખૂબ જ મજા આવે છે, તો તમે પણ ચોક્કસથી બનાવજો. તો તૈયાર થઈ ગયો છે દૂધપાક. તમને જો આ દૂધપાકની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ દૂધપાકની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે.